ભૂકંપ પછી કચ્છમાં આવેલા ઉદ્યોગોને કારણે કચ્છનો વિકાસ તો થયો છે, પરંતુ ખાસ કરીને કચ્છમાં આટલા બધા ઉદ્યોગો હોવા છતાં સ્થાનિક લોકોને રોજગારીનો પ્રશ્ન હંમેશા ઉઠતો હોય છે. વિપક્ષ કોંગ્રેસ સહિત સ્થાનિક લોકોએ અવારનવાર કચ્છમાં આવેલા મહાકાય ઉદ્યોગોમાં સ્થાનિક લોકોને રોજગારી ન મળતી હોવાની ફરિયાદો કરી છે. તે વચ્ચે ભુજોડી સ્થિત આશાપુરા કંપનીમાં પણ સ્થાનિક યુવાનોને રોજગારી ન મળતા આજે યુવાનોએ હોબાળો મચાવ્યો હતો. ભુજોડી ગામ સ્થિત આશાપુરા કંપનીમાં આજે કામ કરતા કામદારો તથા વર્કરો દ્વારા વિરોધ કરી ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ઘટના સ્થળે વિરોધ માટે એકઠા થયેલા યુવાનોએ આક્ષેપ કર્યો હતો કે 6 જેટલા વર્ષોથી ભુજોડી ગામના યુવાનોને નોકરીએ રાખવામાં આવ્યા નથી. યોગ્ય લાયકાત હોવા છતાં પણ કંપની દ્વારા ભરતી ન કરાતા લાંબા સમયથી સ્થાનિક યુવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કંપની દ્વારા હજુ પણ સ્થાનિક યુવાનોને ભરતી કરવામાં આવતા નથી. યુવાનોના વિરોધના પગલે પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને મામલો થાળે પાડવા પ્રયત્ન કર્યો હતો. યુવાનોએ આક્ષેપ સાથે ચીમકી ઉચ્ચારી હતી કે સ્તવરે ગામના યુવાનોની માંગ સંતોષવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરવામાં આવશે. એક સમયે આશાપુરા કંપનીના ગેટ સામે વિરોધને પગલે ભારે માહોલ ગરમાયો હતો.
મારું નામ લોંચા કિશન નરેભાઈ છે. હું પોતે ભુજોડી ગામનો રહેવાસી છું અને અમારી ધરણાની માંગ એ છે કે અમને અહીંયા લોકલ ભરતી કરે, કારણ કે અમને લોકલ ભરતી કરતા નથી. ખોટા ખોટા કોન્ટ્રાક્ટ ચાલે બેઠા છે અને ગેટ ઉપર કાયદેસરનું બોર્ડ લાગેલ છે કે ભરતી બંધ છે, છતાં પણ બહારના માણસો એ લોકોના સગાવાલામાં ટચ હોય છે, એ પણ ભરતી બાયપાસ થઈ જાય છે. અમારા કન ડિગ્રીવાળા છોકરા છે, આઈટીઆઈ વાળા છે, છતાં પણ કંપનીમાં નથી લેતા. આજુબાજુ માધાપર, કુકમા, ભુજોડીના ઘણા યુવા છે જે લાયક છે, છતાં પણ લેતા નથી. સાહેબ એમ કે છે કે ભાઈ, ભરતી બંધ જ છે. અમને કોઈને અમે 3 દિવસ પહેલા પણ ગયા હતા, લિખિતમાં રજૂઆત પણ કરી છે, પણ છતાં પણ હજી સુધી કોઈ એમનો રિપ્લાય આવ્યો નથી. એટલા માટે અમને આ રસ્તો બંધ કરવો પડ્યો. 200થી 250 હશે ને 5-10 ગાડી મોટી બસો છે, ટુ વ્હીલ છે, ફોર વ્હીલ છે, એ બધી.
મારું નામ કિશન મગરિયા છે. હું ભુજોડી ગામનો રહેવાસી છું અને હું પણ પોતે આશાપુરા કંપનીમાં કામ કરું છું. અમારો આજે વિરોધ એટલો કરવામાં આવ્યો છે કે અમારા આશાપુરા ભુજોડી કંપની 6 વર્ષથી અમારા માણસોને ભુજોડી ગામમાં ભરતી નથી કરતી ને એક બાજુ એમ કે ભરતી બંધ છે ને બીજી જગ્યાએ કોન્ટ્રાક્ટમાં ભરતી કરે છે. અમારા માણસો ભુજોડીમાં શોખન જેવા ગ્રેજ્યુએટ છે, આઈટીઆઈ કરેલ છે, 12 પાસ છે. એ જ્યારે પણ કંપનીમાં જાય એમને ના જ પડી દે ચોખ્ખી, ભાઈ ભુજોડીવાળાને નહીં લઈએ, ભુજોડીવાળા ડખો કરે છે એટલા માટે કોઈને નહીં લઈએ.
એટલા માટે અમે આજે વિરોધ કર્યો હતો. અંદાજે અમારા ગામના 100 જણા છે. રબારી સમાજના ભાઈ 50 ખંડ લોકો ભેગા થયા છે. આખું ગામ ભેગો થઈને અહીંયા ચક્કાજામ કર્યો હતો. હજી ભાઈ નિર્ણય કાંઈ નથી આવ્યો. અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ કોઈ નથી આવ્યો. હજી ભાઈ ચક્કાજામ ચાલુ જ છે. સાંજ સુધી નહીં આવે તો એનાથી અમે ઉગ્ર આંદોલન કરશી કાંઈ.